ચલો સાહેબ કાઢે છે ઘરમાંથી ગરોળી અને અહીંયા સીન જોઈ લ્યો. ઓલું
આ ફૂપડી ગયો ને એટલે પછી મારે મારે પડશે.
પાયલ બેન જો, પાયલ બેન, પાયલ બેન ની વાહે નાખો.
ફૂપડી તો ગયો. તો હું જવા દઈશ છૂટી હો.
એમની સાહેબ પાયલ બેન ની માથે નાખો. પકડીને સાહેબ પાયલ બેન ની માથે. એ સાહેબ ગરોળી મરાય નહીં. એ સાહેબ પાપ કરો માં નહીં.
મારું હા તો હું ભરું છું એમને.
હા એમને જ કાઢો. પાયલ બેન ની લઈ જાઓ. ન્યા લઈ જાઓ, ન્યા સોફા સુધી લઈ જાઓ તો સાહેબ. સાહેબ સોફા સુધી લઈ જાઓ. એ સોફા સુધી લઈ જાઓ. હા લાવો હું કાઢીને બેન બેન પાસે પુગાડ દઉં. દરવાજો ખોલ. કોમેડી શો કરી નાખ્યો.
ક્યાં ગઈ કેરી?
ભાઈરે કરી ગરોડીએ.
થોડી ઢીલી પાડું છું, થોડી ઢીલી.
પાયલબેન, પાયલબેન ને કે વહી ગઈ એમ કે?
તે તો ખરી.
હા છે છે. પાયલબેન ને કે વહી ગઈ એમ કે?
અલે લઈ જા.
વહી ગઈ. એ વહી ગઈ, હવે ખોલો. એલા વહી ગઈ, સાચું બોલું હું. વહી ગઈ, ખોલો ખોલો.
જીવે છે મારે.
અરે ખોલો, વહી ગઈ હવે બાઈને ઘરની.
અરે હાથે કા વઈ ગઈ, મસ્તી નથી કરતા, બસ હવે. લાડો કે કે મને કે મેં મને દે પેન માં ગઈ. ઓય હાચું વઈ ગઈ.
ગરોળી કાંડ પૂરો કર્યો.
ઓય હાચું કા વઈ ગઈ?
મોજ આવી ગયો, મોજ આવી ગઈ.
અરે એટલા બધા બીકણા હે. અરે નથી પણ હવે એને કઈ.
ખરેખર એક ગરોળી પાળે રાખવી જોઈએ એમ થાય ને, કારણ રૂમમાં બધાને પૂરવા
એ હવે હવે વહી ગઈ. હાલો બાઈને નીકળો. અરે વહી ગઈ હવે.
એમ કે ખોબા લઈને થોડા રખડતા હોય, એમ હાથમાં લે. દરવાજો બંધ કરી અંદર.
ગરોળી કાંડ
કેવા ભાગ
ભાઈરે મહિલો કાંડ કર્યો સાહેબ. તમે આવું કરતા ન હોય તો કોકને હેરાન.
નકર પકડો તો પકડી લીધું હોત ને.
ભાઈરે કરી. સરસ લ્યો, બહુ આનંદ કર્યો, બહુ સારું કામ કર્યું.
આનંદ આવ્યો લ્યો. એક ગરોળી પાળેલ રાખવી જોઈએ,
દાંત કાઢ્યો બધા એપિસોડમાં.
હે
એક ગરોળી પાળેલી એમ થાય ને પૂરવા છે ઘડીક બતાવે વૈયા છે.
હા હા આવ્યા દેવી બાઈને.
હજી અહીંયા સાચવી છે.
એટલા બધા બીવા ગરોળીથી? અરે
લ્યો
આમાં હું આમાં છોકરાઓને હું ભણાવશો ને શીખડાવશો?
હું આમાં કાઢ્યા
હા એમ
કોમેડી આના કરતા બહુ બીક લાગે.
તમે એમ કયો.